બનાસકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારનો પાલનપુરમાં રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો જોડાયા હતા, જેમાં ઠેર ઠેર ભાજપ ઉમેદવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીના પ્રચાર અંતિમ ચરણોમાં ચાલી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો રોડ શો પાલનપુર નવાગંજ ખાતેથી શરૂ થયો હતો, જેમાં ડીજેના તાલે મોટી સંખ્યામાં બાઇક ચાલકો રોડ શોમાં જોડાયા હતા. નવાગંજથી નીકળેલા રોડ શો ગલબા કાકા સહિતના બાવલોને ફૂલની વર્ષા કરવામાં આવી હતી. તેમજ ગલબા કાકાની પૌત્રી ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી પોતાના દાદાજીના સ્ટેચ્યુ પર ફૂલોની વર્ષા કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ રેલી ગઠામણ, સંજય ચોક, દિલ્હી ગેટ, શિમલા ગેટ, કીર્તિસ્તંભ, ગુરુનાનક ચોક, બેચરપુરા પહોંચી સુખબાગ રોડ, હનુમાન ટેકરી, એરોમા સર્કલથી જલારામ વાડી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ રોડ શોમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ, હરીશભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા.
આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના અમારા લોકસભાના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરી સાથેનો પાલનપુર શહેરની અંદર એક ભવ્ય રોડ શોનું આયોજન હતું અને જે રોડ શોની અંદર મતદારોનો ઉત્સાહ એમની આંખોમાં, એમના હૃદયમાં અને જે રીતે આ રેલીની અંદર, અમારા રોડ શોની અંદર લોકો પોતાની મેળે સ્વયંભૂ રીતે જોડાઈ રહ્યા છે, એમનું ઠેર ઠેર જે સ્વાગત થઈ રહ્યું છે. અને આ બધું જ આવનારું ત્રીજું ટર્મ એ મોદી સરકારનું છે અને મોદી સાહેબ ત્રીજી વાર અવશ્ય આવશે. બનાસકાંઠાની અમારી આ સીટ અમે અભૂતપૂર્વ લીડથી જીતીશું, એની સંપૂર્ણ અમારો આશાવાદ આ લોકોના પ્રેમમાં અને લોકોની આંખોમાં, લોકોના હૃદયની અંદર દેખાઈ રહ્યો છે.